માત્ર ને માત્ર ત્રણ જ દિવસની અંદર ફૂલેલું પેટ અંદર કરશે તૈયાર થયેલું આ weight loss drinks. તો ચલો જોઈએ કેવી રીતે લેવાનું છે, કેવી રીતે બનાવવાનું છે, કઈ કઈ વસ્તુઓની મદદથી બને છે તેની પરફેક્ટ રેમેડી. હેલો ફ્રેન્ડ્સ, તો હું છું તૃપ્તિ, health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અહીંયા જે આપણે weight loss ડ્રિંક્સનો વીડિયો જોઈએ છે, weight loss drinks amazing છે. આ weight loss ડ્રિંક્સની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આ weight loss ડ્રિંક્સની મદદથી તમારા શરીરની ચરબીના થર ઓગળવા લાગે છે, તમારા શરીરની અંદર તમને તાકાત મળે છે. આ weight loss drinks તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે, શરીરની વધતી ચરબીને અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, સાથે સાથે તમને તાકાત પૂરી પાડે છે અને એ ઉપરાંત પણ અસંખ્ય ફાયદાઓ તો ખરા છે. ચલો જોઈએ પરફેક્ટ કેવી રીતે આ weight loss drinks બને છે તેનો વીડિયો. આ વીડિયો જોતા પહેલાં મિત્રો એક લાઇક દિલથી કરજો અને વિનંતી છે વીડિયો પૂરો જોજો, જેના કારણે તમને પણ આઈડિયા આવે કે ખરેખર આ ઉપાય સો ટકા અસરકારક છે. મિત્રો, વીડિયો સ્કીપ નહીં કરતા, એક એક મારા શબ્દોનું ચિંતન અને મનન કરજો, તમને લાગશે કે નહીં તૃપ્તિબેનની વાત સો ટકા સાચી છે. ખરેખર આ ફાયદાકારક weight loss drinks તો ખરું જ સો ટકા નેચરલ છે, સો ટકા આયુર્વેદિક છે, ઘરેલું વસ્તુઓમાંથી જ આપણે આ weight loss ડ્રિંક્સનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા કોઈ આડઅસર બીજી ત્રીજી નથી, પરંતુ ફાયદાઓ અઢળક છે. તો એના માટે સૌથી પહેલાં તમારે એક ચમચી સૂકા ધાણા, સૂકા ધાણા તમારા શરીરને ઠંડક આપે છે. એમાં પણ ખાસ કરીને ઉનાળાની ગરમીમાં આ ધાણા ખૂબ મજાના ઉપયોગી છે. ઉનાળાની ગરમીમાં પણ પાચન વધારે છે, ખોરાકને પચાવે છે. ખરતા વાળના પ્રોબ્લેમ્સ હોય, પગના દુખાવાના પ્રોબ્લેમ્સ હોય, નસોના બ્લોકેજના પ્રોબ્લેમ્સ હોય કે પછી આંખોના નંબરના પ્રોબ્લેમ્સ હોય, ટોટલી વસ્તુ અહીંયા ગાયબ. ખરેખર મિત્રો આ વસ્તુ એટલી અસરકારક છે. નિયમિત રીતે તમે ધાણાનો પ્રયોગ જો દાળ શાકમાં કરો છો તો પણ તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. એટલા માટે જ્યારે પણ ભોજન પ્રણાલી સેટ થઈ અને ભોજન નક્કી કર્યું ત્યારે ધાણા અને જીરુંનો પાવડર ભોજનમાં અચૂક છંટકાવ કરવામાં આવે છે, જેના કારણે સ્વાદ અને સુગંધમાં તો રસોઈનો વધારો થશે, પરંતુ એ ખોરાકને પચાવી પણ દેશે. તો મિત્રો, આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. જે પણ ભોજનમાં આપણે વસ્તુ લઈએ છીએ એકથી એક ચડિયાતી છે. હવે અહીંયા બીજું છે લીંબુ. અહીંયા આપણે એક લીંબુ લેવાનું છે. લીંબુ આપણે વિથ છાલ સાથે જ એનો ઉપયોગ કરવાનો છે. લીંબુની મદદથી તમે તમારા શરીરનું વજન તો ઘટાડી શકો છો, કારણ કે લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી છે. પરંતુ મિત્રો, તમને ખબર છે કે લીંબુની છાલ તો એના કરતાં પણ વધારે અસરકારક છે. લીંબુની છાલની અંદર રહેલું એન્જોમિન નામનું ઓઇલ તમારા શરીરની અંદર ચરબી ઘટાડવાનું કામ કરે છે. અમેરિકન યુનિવર્સિટીના એક રિસર્ચ અનુસાર લીંબુની છાલ સો ટકા સ્પીડમાં પેટની ચરબી ઓગાળે છે. એટલા માટે આપણે આ વિડીયોની અંદર લીંબુની છાલનો પણ ઉપયોગ કરીશું. અને અહીંયા લેવાનું છે વીસ ગ્રામ આદુ. આદુ વીસ ગ્રામથી ઓછું ન લેતા, વધારે ચોક્કસ લેજો. અને આદુને પણ આપણે આવી રીતે ઝીણું ઝીણું સમારી લેવાનું છે.
આદુ વીસ ગ્રામ નુકસાન નથી કરતું, આદુ ગરમ નથી પડતું, અહીંયા તમને એસિડિટી નહીં થાય, કારણ કે આપણા માનવ શરીરની અંદર ચાલીસ ગ્રામ સુધી આદુ ખાઈએ રોજ તો આપણા શરીરને નુકસાન નહીં, પરંતુ ફાયદા તો ઘણા બધા થાય છે. હવે અહીંયા જે આદુ છે એ આદુનું આપણે હું તમને વાત કરું ને તો આદુનો તો મોટો નિબંધ બને એટલા બધા આદુના ફાયદાઓ છે. આદુ આપણા શરીરના મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. આદુ ચરબીને ઓગાળે છે, ખોરાકને પચાવે છે, સાથે સાથે આદુ તમારા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે. ચાલીસ ગ્રામ સુધી આદુ ગળા નીચે ઉતરે છે તો તમારા શરીરને શીતળતા આપે છે, પરંતુ ચાલીસ ગ્રામથી વધારે આદુ લો તો તમને ગેસ, આફરો, એસિડિટી થતો હોય છે. તો અહીંયા હવે આપણે બીજો ત્રીજો કોઈ ઉપાય નથી કરવાનો, પરંતુ ધાણા, આદુ અને લીંબુ આ ત્રણેય વસ્તુઓને આપણે પાણીમાં ઉકાળવાની છે. તો અહીંયા આપણે ધાણા, લીંબુ અને આદુને આવી રીતે પાણીમાં એડ કરી દીધું છે. હવે આપણે આ પાણીને ઉકાળીશું. એક ગ્લાસ પાણીની અંદર આ બધી જ વસ્તુને આવી રીતે ઉકાળવાની છે. આશરે આપણે દસ મિનિટ સુધી ઉકાળીશું, જેના કારણે બધી જ વસ્તુના દરેકે દરેક પોષક તત્વો સારી રીતે સેટ થાય અને આપણને સો ટકા રિઝલ્ટ આપે. તો ખરેખર અહીંયા જે આ ઉપાય છે ખૂબ સરસ મજાનો છે. ધીમા તાપે ઉકળશે એટલે દરેકે દરેક વસ્તુઓના પોષક તત્વો સારી રીતે સેટ થશે. તો હવે અહીંયા આપણે ઉકાળી લીધું છે, તમે જોઈ શકો છો પાણીનો કલર પણ બદલાઈ ગયો છે. ગેસની આંચ બંધ કરી દઈએ અને આ weight loss drinks રાત્રે સૂતા પહેલાં અને સવારે ભૂખ્યા પેટે એમ દિવસમાં બે વાર લેવાનું છે. થોડું ગરમ ગરમ લેવાનું છે, સીપ લેતા લેતા લેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણું અમેઝિંગ ચમત્કારિક weight loss drinks. આ weight loss ડ્રિંક્સની મદદથી તમારા શરીરનું વજન પણ ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે.